આજે લગભગ એક મહિનો થવા આવ્યો માંડ પાંચસો વારા પૂરા થયા છે અહીંયા આપણે આવીએ છીએ તો બારદાન નથી એવા રટણ રટવામાં આવે છે રજૂઆત કરીએ છીએ તો જે થાય કરવી જોઈએ એવું કહેવામાં આવે છે પોતાના સંબંધીઓના વારા વેલા લઈ લેવામાં આવે છે એવી વ્યવસ્થાઓ માટે કોણ જવાબદાર એ અમારો એક પ્રશ્ન છે અત્યારે શિયાળુ પાકનું વાવેતર થઈ ગયું છે એની અંદર ઘઉં હોય ચણા હોય તમામ પાકોનું વાવેતર કર્યા પછી આજે યુરિયાની ફૂલ સોલ્ટેજ છે યુરિયાની સોલ્ટેજ માટે થઈને કોણ જવાબદાર છે અને એ સોલ્ટેજને એ અછતને પૂરતી કરવા માટે તમારી શું જવાબદારી તમારી શું રણનીતિ છે એ અમે જાણવા માટે તમારી પાસે આવ્યા છે આ ખેડૂત માટે કૃષિ મહોત્સવ થાય છે એનો મતલબ હું એવું સમજુ છું કે ખેડૂતને ઉપયોગી એવી બાબતને ચર્ચા થાય એને ઉપયોગી એવી યોજનાઓની ચર્ચા થાય પણ અત્યારે જે પણ કોઈ યોજનાઓ ચાલે છે તમામ ખામીયુક્ત યોજનાઓ છે આજે કિસાન સન્માન નિધિ યોજનામાં મને કડવો અનુભવ થયો તાલુકા પંચાયતની વિજિટ લીધી અરજદારો લગભગ દસ પંદર અરજદારો હતા ત્યાં જે બેન્ક કર્મચારી છે એ બેન્ક કર્મચારી ત્યાં હાજર નહોતા પૂછવામાં આવ્યું તો કે દરેક કૃષિ મહોત્સવમાં છે બે અઠવાડિયાથી જ્યારે બાર વાગ્યે સાહેબ આવે છે જ્યારે પાંચ વાગે વહી જાય છે જ્યારે ચાર વાગે વહી જાય છે

સાથે સાથે પોલીસે અમને સહકાર આપ્યો છે બદલ આભાર પણ માનીએ છીએ તમારો શું જવાબ છે સાહેબ અમે સાંભળી ને પછી અમે અહીંથી રજૂ અહીંથી અમે નીકળવા તૈયાર થઈશું તો પછી કાલે પાછા આવો કાલે પાંચસો ખેડૂતો લઈને આવશું તમારે તમે ખાતર સપ્લાય જે વાત કરો છો રેડી તો આપણે જે ડીએપી ની શોર્ટેજ હતી એમાં જે જે પાર્ટી હોય માઇક હતા જે જે ને ઇન્જિન મુકેલા હતા જે જે પાર્ટી હોય તાલુકા વાય જે પાર્ટીઓને સપ્લાય કરવામાં આવી છે અને જોડિયાની વાત કરીએ તો જોડિયામાં જે જે પાર્ટી હોય ઇન્જિન મુકેલા છે એ પાટીઓને જેમ કમોસા એમ સપ્લાય કરવામાં જે છે મારું તમને એ કહેવાનું છે કે ઉના હોય એવા ગોડાઉન માં ડીએપી ખાતરનો સ્ટોરેજ થાય છે શું છે બધું જિલ્લા તો વહીવટી તંત્ર તાલુકા વહીવટી તંત્ર સાહેબ મારી પાસે મારી પાસે ફોટોગ્રાફ છે સગાવાલાને આપી દેવામાં આવે છે છે સબૂત સાથે રજૂઆત કરવા આવ્યો છું સબૂત વગર નહીં પણ આ ખેડૂતો ની દાઢી માંગે છે ભરતભાઈ કોના માંગે ઈ સાહેબ ગોડાઉન જે બિન નોંધાયેલા ગોડાઉન છે આજે પણ આવો જીની ની અંદર તમારા ખાતરનો સ્ટોક છે શું ત્યાં તમે ગોડાઉન ની મંજૂરી આપી દે સાહેબ આપી દે સાહેબ આવો તમને લઈ જાઉં બતાવું ત્યાં સ્ટોક આવો મારી સાથે બીજો ડીએપી આવે યુરિયા આવે ખેડૂતોને ફરજિયાત ફરજ પાડવામાં આવે છે કે ભાઈ તમારે જવાનું